એ પહેલવાની નહીં કરવાની, ગાવાનું છે.
કયું ગીત ગાઉં?
એ વિક્રમ નું ગીત બોલવાનું હોય.
એ તો જીગર ઠાકોર નું છે. વિક્રમ ઠાકોર નું કહી દઉં. ભવ ભવના
વાહ
હો રાધા કોલ દીધા છે પ્રીતડીની ભાવજે, મારી આ પ્રીતને <clears throat> વાલસીટ ગઈ ના ભૂલતી હો ગોરી મોરી, હો ગોરી મોરી, એક વાર નાટક જોવા.
ક્યા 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 ગૌર્યા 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 ઇમ્પ્રુવ. વાહ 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 વાહ, જોરદાર તાળીઓ વિક્રમ ઠાકોર માટે.
જોરદાર તાળીઓ. Thank you so much, તમે બહુ સરસ સાથ અને સહકાર આપ્યો.
હવે આપણી વચ્ચે અમિતાભ બચ્ચનનો અવાજ માં ગામ લોકોને નાટક જોવા માટે બોલાવશે અમરભાઈ, અમિતાભ બચ્ચનના અવાજ.
બચ્ચન સાહેબનો અવાજ કાઢો.
नमस्कार देवियों और सज्जनों, वैसे तो हम बहुत कम यहाँ पे आते हैं, तो आपके सामने बहुत जल्द पेश करेंगे।
જેટલા લોકો પણ દૂર ઊભા છે એમને વિનંતી કે ટૂંક સમયમાં એક સરસ મજાનું નાટક
नमस्कार देवी और सज्जनों, नमस्कार नमस्कार। मैं अमिताभ बच्चन सभी गांव वालों से ये निवेदन करता हूं कि जल्द से जल्द नाटक देखने के लिए आ जाए।
હવે છોકરાઓને છે ને અમિતાભ બચ્ચનમાં બંનેના ઊંઘ આવી ગઈ છે, તો જગાડી આપીએ. એક કામ કર, મોરનો અવાજ કાઢીને સંભળાવ. સાંજ પડી ગઈ છે. મોર મોર મોર.
ગામની મંડળીમાં કૂતરું દૂધ લેવા આવ્યું હોય ને એવું લાગે.
એ તો શોર્ટ સર્કિટ થઈ ગયું હતું ને એટલે મોરનો કૂતરો થઈ ગયો.
મોર, મોર.
તું જ અવાજ કરી દે મોરનો.
મોરનો?
મોર.
બહુ લાંબુ નહીં ખેંચીએ, પણ હવે તું બોલે છે તો બોલી દઉં.
બોલી દે.
ચાલુ કરીને સમય નહીં લઈએ, ટૂંક સમયમાં બસ અમારો થોડો એક આ સેટઅપ બાકી છે, એ લાગી જાય એટલે 5 જ મિનિટમાં.
એ પછી મોડું થાય તો માથું મારું દુખે. આ દોસ્તારોએ, આ ભાઈબંધે, આ દોસ્તારોએ લતે લગાડ્યો રે, મધરો દારૂડો મેકે છે. હે મારે નતો પીવન મને પાયો રે, મધરો દારૂડો મેકે છે. અને રાપ કાઢ. હે ચાર પોચ મવડાના ફૂલડર લાયો, તેનો મેં દારૂડો ગાલ્યો રે. આજ દારૂડો ગાલ્યો, હે પીધો, હે ગાલ્યો, અલ્યા ચડી ગયો.
નમસ્કાર મિત્રો, શેરી નાટક શરૂ કરવા જઈ રહ્યા છીએ. જેટલા પણ લોકો દૂર ઊભા રહીને માત્ર અવાજ સાંભળે છે, એ બધાને મારી નમ્ર વિનંતી છે કે ઝડપથી આ જૂના ચોકની અંદર હાજર થાઓ. આપણે નાટક શરૂ કરવા જઈએ છીએ, તો ઝડપથી અહીંયા હાજર થઈ જાઓ. આ નાટક નાના મોટા, ભાઈઓ, બહેનો, વડીલો, તમામ લોકો જોઈ શકે એવું નાટક છે. તો
માણો. નાટકની અંદર આપણા બાળકને આપણે કેવી રીતે સ્વસ્થ અને તંદુરસ્ત રાખી શકીએ એની વાતો કરવાના છીએ. સગર્ભા મહિલાઓની આપણે કાળજી કેવી રીતે લઈ શકીએ એની માહિતી આપવાના છીએ અને આપણા સ્વાસ્થ્યને કેવી રીતે વધારે સારું કરી રાખીએ એના માટેની માહિતી આપવાના છે. એની સાથે સાથે તમારું ખૂબ મનોરંજન કરાવવાના છે. તો સરસ મજાનું નાટક અહીંયા પ્રસ્તુત કરવા માટે અમદાવાદથી કલાકાર મિત્રોની ટીમ આવી ગઈ છે તમારા ગામમાં. તો તમે પણ બે ડગલા ચાલીને તમારા ઘરથી જૂના ચોક સુધી આવો અને સરસ મજાનું નાટક માણો. તો નાટક ચાલુ કરવા માટે બોલાવવા જઈ રહ્યા છે અમદાવાદથી આવેલા કલાકાર મિત્રોને. તો આપણે જોરદાર તાળીઓના ગડગડાટથી એમનું સ્વાગત કરીએ અને નાટક શરૂ કરીએ.
હે, નાટક લાયા, નાટક લાયા.
નાટક લાયા, નાટક લાયા.
સરસ મજાનું નાટક લાયા.
સરસ મજાનું નાટક લાયા.
ભાઈઓ આવો, બહેનો આવો.
ભાઈઓ આવો, બહેનો આવો.
કાકા આવો, કાકી આવો.
કાકા આવો, આવો.
નાટક લાયા, નાટક લાયા.
નાટક લાયા, નાટક લાયા.
સરસ મજાનું નાટક લાયા.
મજાનું નાટક લાયા.
ઓ, એ કહું છું કે આજે તો આ ગામના ચોકમાં તો બધા લોકો ભેગા થયા છે ને કાંઈ. એ કહું છું, કેમ છો બધા? એ છે ને, તો મારે વાત કરવાની છે. હા, તો એની પહેલા છે ને હું વાત કરું ને, તો એની પહેલા મારે વાત કરવાની છે કે અહીંયા જેટલા પણ ભાઈઓ ઉપસ્થિત છે એમને વિનંતી કે સામે આવી જાવ તો નાટક જોવાની ને નાટક ભજવવાની મજા આવશે. મહેરબાની કરીને સામે આવી જાવ તો નાટક જોવાની ને ભજવવાની મજા આવશે. તો હા, મારે વાત કરવાની છે એક ગામડાની. એક સરસ મજાનું ગામડું હતું અને ગામડામાં મસ્ત હસતો રમતો પરિવાર રહેતો હતો અને પરિવારમાં જન્મ થયો બાળકનો. અને પછી તો હું આખા ગામમાં એ બાળકનું સ્વાગત કરાયું ને એને
પારણીએ ઝૂલે રે ગોપાલ મારો, પારણીએ ઝૂલે રે. ઝુલાવે યશોદા મૈયા રે, ઝુલાવે
યશોદા મૈયા રે, મારો પારણીએ.
ગોપાલ
બધું બરાબર ચાલતું હતું. આ મારો છોકરો હસતો રમતો મોટો થઈ રહ્યો હતો, પણ એક દિવસ, એક દિવસે બીમાર પડી ગયો. હવે શું કરવું એની કોઈ ખબર નથી પડતી. એ મારી માડી રે, આ છોકરો ક્યાંથી બીમાર પડી ગયો? હવે શું કરવું મારે?
ઓહોહોહો. મારા મોટલું.
હે?
કેમ થઈ ગયું આજે રોટલું?
અલા, મારો છોકરો બીમાર પડી ગયો છે અને ઝાડા થઈ ગયા છે, સુકાઈને સાવ લાકડા જેવો થઈ ગયો છે.
એ તો ચિંતા કરવાની જરૂર નથી, કઈ મોટી બીમારી નથી.
હે?
સાંભળ.
હા.
આપણા ગામની બાજુમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે.
હા.
ત્યાં જા.
હા.
અને છે ને તારા બાળકની તપાસ કરાવ, જા.
પણ તપાસ કરાવવા માટે રૂપિયા તો જોઈએ ને.
એ મારા છે ને ભાઈ, ત્યાં કને છે ને તદ્દન મફત સારવાર કરવામાં આવે છે.
હા. હે?
હા, કોઈ જ પ્રકારની ફીસ લેવામાં નથી આવતી.
તો હમણાં જ જાઉં છું હો.
ઝટ જા, ઝટ જા.
એ સંસ્થા.
જોયું ને, આ છે ને આ તમારા સ્કૂલમાં કેમ એક હોશિયાર વિદ્યાર્થી હોય, એવી રીતે આ છે ને આ મારો ભાઈબંધ આખા ગામમાં હોશિયાર છે, તોય છેતરાઈ ગયો. તો તમે મને એમ કહો કે તમે બીમાર થાવ તો ક્યાં જાઓ?
ને દવાખાનામાં ડોક્ટર બેન શું આપે, ગોળી કે ઇન્જેક્શન? હા, તો બસ આ પણ એના બાળકને લઈને ગયો પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં. તો જોઈએ કે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં શું થયું.
તો શાંતા, તું ચિંતા ના કરીશ હો. અમારા બગલાએ કીધું છે કે આપણે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં જઈશું ને તો આપણા છોકરાનો ઈલાજ થઈ જશે. તું જરાય ચિંતા ના કરીશ, આપણો છોકરો ઠીક થઈ જશે હો.
એ ડોક્ટર સાહેબ, આ જોવો ને, આ મારો છોકરો છે ને 2-3 દિવસથી કઈ ખાતો પીતો નથી અને જે કઈ ખવડાવું ને એને ઝાડા થઈ જાય છે અને એ સબ પાણી જેવા પાતળા ઝાડા.
તમે ચિંતા ના કરો બેન, હું એને તપાસું છું. અરે, આ તો સાવ સુકાઈ ગયો છે, આને તો ડાયરિયા થઈ ગયો છે.
એ મારી રે.
અરે ભાઈ, ડાયરિયા, એક મિનિટ હો બેન. ઓ ભાઈ, ડાયરિયા થયો છે એવું કઈ ચિંતાની વાત નથી, મટી જશે, એનો ઈલાજ થઈ જશે. રડશો ના તમે હો. આ તમે એકદમ સમયસર આવી ગયા ને એટલે બાળકનો ઈલાજ પણ થઈ જશે અને જાનહાનિ પણ ટળી જશે અને એને દર્દ પણ નહીં થાય હો. હા, હવે તમને ખબર છે, એ છોકરાઓ બધા અદબ આમ આમ હાથ ઉપર કરો, હવે આમ કરો, હવે બીજો હાથ આમ. હા, તો આપણે જે ગામમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને જે દવાખાનું છે ને, એમાં સરકાર દ્વારા આ જે ડાયરિયા થાય એના ઈલાજ માટે ORS અને ઝીંકની ગોળીઓ આપવામાં આવેલી છે, જે અહીંયા પણ ઉપલબ્ધ છે. આ લો ORS અને આ ઝીંકની ગોળીઓ, આ ઘરે જઈને પોતાના બાળકને આપી દેજો. આનો ORS નો ગોળ બનાવીને પોતાના બાળકને પીવડાવી દેજો અને સાથે સાથે ઝીંકની ગોળી પણ આપતા રહેજો. પણ એક વાત યાદ રાખજો હો, 14 દિવસ સુધી પોતાના બાળકને ઝીંકની ગોળી આપતા રહેજો, અધ વચ્ચે આપવાની બંધ કરતા નહીં. બરાબર માતાઓ, સાંભળ્યું બધાએ? જો પોતાના બાળકને ડાયરિયા થાય તો એને ORS નું 1 લીટર પાણીમાં ગોળ કરીને 24 કલાક સુધી તમારે પીવડાવતા રહેવાનું અને સાથે સાથે જે ઝીંકની ગોળીઓ આપે ને એ 14 દિવસ સુધી બાળકને આપતા રહેવાનું છે. અધ વચ્ચેનો કોર્સ પૂરો કરવાનો નથી, 14 દિવસનો કોર્સ પૂરો કરવો.
વાહ ડોક્ટર સાહેબ વાહ! પણ ડોક્ટર સાહેબ, આ તમે ક્યારનું ડાયરિયા ડાયરિયા કહો છો, પણ આ ડાયરિયા છે શું?
ડાયરિયાના લક્ષણો છે અમુક, એનાથી ખબર પડે. જેવા કે બાળકને દિવસમાં 3 થી વધારે વાર પાણી જેવા પાતળા ઝાડા થાય, કે પછી બાળકની આંખો ઊંડી ઉતરી જાય, કે બાળક વારે વારે ચીડાયા કરે, તો સમજી જવું કે બાળકને ડાયરિયા થયો છે. અને આવા લક્ષણો જણાઈ આવે ને તો તૈયારીમાં નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર.
આ તમે આ ડાયરિયા રોગ વિશે કીધું, પણ આને અટકાવવાના કોઈ ઉપાયો ખરા?
છે ને, આના ટોટલ 5 તબક્કામાં ઉપાયો છે, જે હું તમને એક પછી એક જણાવું. તો પહેલા આવે છે તબક્કા નંબર 1.
સાબુથી કરો હાથની સફાઈ, બીમારી ક્યારેય પાસે ના આવે મારા ભાઈ.
હા, તમને બધાને ખબર છે જમતા પહેલા હાથ કેટલી વાર સુધી ધોવાના? કેટલી વાર સુધી ધોવાના? બોલો બોલો, બધા એક સાથે બોલો. હા, જમતા પહેલા, પછી બાળકને ખવડાવતા પહેલા, રસોઈ બનાવતા પહેલા, પછી આપણે કચરો નાખીને આવીએ ને તો એ નાખ્યા પછી, આવી બધી જે સાફ સફાઈ વાળી કામ કરો એ પછી 20 સેકન્ડ સુધી ઓછામાં ઓછા સાબુ કાં તો ડેટોલથી હાથ ધોવા ખૂબ જ જરૂરી છે. જે નહીં કરો તો ઘરમાં બીમારી આવશે. હવે આવે છે તબક્કા નંબર 2.
શૌચાલયની રોજ સફાઈ બહુ જરૂરી છે મારા ભાઈ.
શૌચક્રિયા માટે હંમેશા શૌચાલયનો ઉપયોગ કરવો જરૂરી છે અને સાથે સાથે શૌચાલયની દરરોજ સફાઈ કરવી પણ ખૂબ જ જરૂરી છે. અને એટલું જ નહીં, પોતાના આંગણાની સફાઈ કરવી પણ ખૂબ જ જરૂરી છે. અને પાણીયારું કે પછી જેટલી પણ જગ્યાએ જ્યાં મચ્છરો કે માખીનો ઉપદ્રવ થાય એ જગ્યાઓ સાફ રાખવી ખૂબ જ જરૂરી છે. હવે આવે છે તબક્કા નંબર 3.
ઉકાળેલું પાણી છે મોટો ઉપાય, પાણી દંડીવાળા લોટાથી જ કઢાય.
હા, પાણી હંમેશા ઉકાળીને અને ગાળીને જ માટલામાં ભરવું જોઈએ અને સાફ વાસણમાં જ પીવું જોઈએ. અને માટલામાંથી પાણી કાઢવા માટે હંમેશા દાંડીવાળો લોટો એટલે કે ડોયાનો ઉપયોગ કરવો ખૂબ જ જરૂરી છે. હવે આવે છે તબક્કા નંબર 4.
માતાનું દૂધ બનાવે છે બાળકને મજબૂત.
નવજાત શિશુને એટલે કે નાનું જન્મેલું બાળક હોય એને 6 મહિના સુધી માતાનું સ્તનપાન કરાવવું ખૂબ જ જરૂરી છે. અને સાથે સાથે જ્યાં સુધી બાળક 2 વર્ષનું ન થાય ત્યાં સુધી બાળકને માતાના દૂધની સાથે સાથે પૂરક આહાર આપવો પણ ખૂબ જ જરૂરી છે. હવે આવે છે તબક્કા નંબર 5.
લઈ લો તમે મજબૂત પ્રણ, બહુ જરૂરી છે રોટા વાયરસનું રસીકરણ.
બાળકનું રોટા વાયરસનું રસીકરણ અવશ્ય કરાવો અને સાથે સાથે વિટામિન એ નો પૂરતો ખોરાક આપો. આ ટોટલ કેટલા તબક્કા હતા? 5. આ 5 તબક્કામાંથી એક પણ તબક્કો છૂટ્યો તો સમજો કે ડાયરિયાનું સુરક્ષા ચક્ર પણ તૂટ્યું.
વાહ વાહ વાહ, આભાર આભાર કે તમે છે ને અમારા ગામમાં આવ્યા અને આટલી સરસ મજાની છે ને માહિતી આપી. તમારો આભાર આભાર આભાર, જઈ શકો છો. તો જોયું ને, સરસ મજાની માહિતી આપી દીધી છે, પણ તમને ખબર નથી કે હજુ પણ એક રાક્ષસ છે ને તમારા ગામમાં, પછી તમારા ઘર પાસે, પછી ધીમે ધીમે તમારા પરિવારના હાથ ઉપર આવી રહ્યો છે. અને એ રાક્ષસનું નામ છે, તમે જોઈ લો જાતે, હું શું કામ બોલું? <laughs>
પાવા તે ગઢથી ઉતર્યા મહાકાળી રે, મા પાવા તે ગઢથી ઉતર્યા મહાકાળી
મા પાવા તે.
અરે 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 અરે, થોભો થોભો ભાઈ, થોભો થોભો થોભો. આ બધા સામાન્ય જન નથી, આ બધા તો મહાપંડિત મહાજ્ઞાની છે. જ્યાં સુધી અહીંથી સત્ય કથા નહીં સાંભળે ત્યાં સુધી કહેશે એ જ જૂની વાત કે માયા મહાઠગની અમે જાણીએ, માયા મહાઠગની અમે જાણીએ.
વાહ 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 વાહ. અરે કેમ ભાઈ જ્ઞાની અને કેમ ભાઈ ધ્યાની? અલ્યા નથી કોઈ રાજા અને નથી કોઈ રાણી. આમ એક બાજુ છે ઈટ તો બીજી બાજુ છે માટીની ભીત. વાહ કવિ ભાઈ, આવી વાર્તા લાવી ક્યાંથી?
તો સાંભળો, એક વખતની વાત છે ભાઈ, બે હાથોનો જન્મ થયો, ગામ જહરમાં ખુશીઓ આવી અને ઢોલ મંજરીઓ બાજી ઉઠી. દ્વારિકાનો નાથ
મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે.
અરે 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 ભાઈ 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 ભાઈ, આગળની વાત તો સાંભળો. પછી ધીમે ધીમે બે હાથ મોટા થયા, ભણી ગણીને આજ્ઞાકારી થયા. પણ એક કમી હતી, એક કમી હતી બે હાથોમાં ને કમી હતી બહુ મોટી. માત પિતાએ બધું શીખવ્યું પણ નહોતી શીખવી સાફ સફાઈ. અને સાફ સફાઈ નહોતી તો દુશ્મનો બહુ બધા હતા, મિત્રો નહોતા આવ્યા સાથે. જ્યારે દુશ્મનો હતા તૈયાર.
પણ આ સાફ સફાઈના ચક્કરમાં આ બધા બાળકોના દુશ્મન?
હા ભાઈ હા.
અરે પણ કોણ?
કીટાણુ.
કીટાણુ?
હું છું કીટાણુ. જ્યાં જ્યાં કચરાનું સ્થાન છે ત્યાં ત્યાં મારું ઘર છે.
અને એનું પરિણામ
શું હોય? ધીમે ધીમે ગામના એક એક વ્યક્તિના હાથ પર મારો જ રાજ, કારણ કે મને કોઈ જ નહીં મારી શકે.
અને પછી શું થયું?
પછી આવ્યો એક સુપરમેન, જેણે બધાને નવી દિશા દેખાડી.
હું છું સુપરમેન.
હમ એટલે સુપરમેન વળી આવો હોય? સુપરમેન તો મસ્ત એકદમ લાલ ચડ્ડી વાળો હોય ને.
સુપરમેન છે ને, અરે એ તો
ઉભા રહો ભાઈ, આ ગાડું હેડવા દો, અમારા ગામનું ગાડું હેડે છે ભાઈ. વાહ દાદા વાહ. ભાઈ, એ છોકરો.
અરે કહું છું કે
સુપરમેન કેવી ચડ્ડી વાળો હોય? હા.
આ છે સાચો સુપરમેન, લીલી ટોપી વાળો સુપરમેન. હા, આ છે સફાઈનો સુપરમેન. સુપરમેને કરી કમાલ, મચાવી દીધી કેવી ધમાલ. બે હાથોની કરી સફાઈ, બે હાથોમાં નવી શક્તિ આવી.
હું છું સુપરમેન. કીટાણુઓનો ખાત્મો કરી નાખીશ, કીટાણુઓનો ખાત્મો કરી નાખીશ.
અરે, અરે, છોડી દે, છોડી દે મને, મને છોડી દે.
વાહ કવિવર વાહ, તમે તો બાકી જોરદાર વાત કરી દીધી હો. હા છોકરો, કોઈ કહેતું હતું, કોઈ માટલા વાળું ગીત સાંભળ્યું છે? હા, તો એના પર ગીત ગાઈ દઉં. હે માટલા ઉપર માટલું ને માટલામાં પોણી. અલ્યા ઢગલો શું? ઢગલો, ઢગલો પ્રેમ કરીશ તો એ નહીં બને રોણી રોણી. આપણે રોણી પછી લાવીશું. હેડો, આપણે સોના મોના ઘરે જઈએ. હા.
એ આવજો, આવજો, ટાટા, બાય બાય. એ નાટક જોવાની મજા આવી કે નહીં? આપણે જોરદાર તાળીઓ વગાડી દઈએ આખી ટીમ માટે. આ નાટકની અંદર જે પણ માહિતી આપી છે એ ચોક્કસથી તમારા સુધી પહોંચી હોય એવી અમે આશા રાખીએ છીએ. અને હવેનો આગળનો કાર્યક્રમ ભાવનાબેન, તમે એના વિશે માહિતી આપશો.
કેવું લાગ્યું નાટક? કોને ના સારું લાગ્યું? સારું લાગ્યું. તો આપણે છેલ્લી એક વાત કરી લઈએ. નાટકમાં તો આપણે જોઈ જ લીધું છે કે ડાયરિયા શું છે, પણ વાત કરશું આપણે આજે નિમોનિયાની. ડાયરિયા એટલે તો બધાને ખબર છે કે ઝાડા એટલે ડાયરિયા, પણ નિમોનિયા એટલે શું? તો સરકારે અત્યારે નિમોનિયા માટે થઈને એક સાંસ કેમ્પેન ચાલુ કર્યું છે. નિમોનિયા એટલે કે આપણને શરદી ઉધરસ વધી જાય, બહુ વધારે તાવ આવે, શ્વાસ છે એ ઝડપી થઈ જાય, આપણે કહેવાય ને બાળકની છાતીમાં કફ ભરાઈ ગયો, તો એવું કાંઈ પણ થાય તો આપણે બાળક ખાવા પીવામાં ઘટાડો થઈ જાય, આંચકી આવે, તો આ બધું જો આપણને દેખાય તો તરત આપણે એને દવાખાને લઈ જવું જોઈએ અને આપણે નિમોનિયા કહીએ છીએ. તો એની માટે શું કરવાનું?